બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બાબતે નરેન્દ્ર મોદી વિચાર મંચ ગઢડા શહેર ટીમ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, રજૂઆત કરવામાં આવી. બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં બાંગ્લાદેશમાં હાલ અલ્પસંખ્યક એવા હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, મંદિરોમાં તોડફાડ કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતને લઈ આજરોજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવવામાં આવ્યું છે કે પાડોશી દેશ બાંગ્લાદેશમાં જે હિસાબે કાયદો વ્યવસ્થાનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે અને બહુસંખ્યકો દ્વારા ત્યાં વસવાટ કરતા અલ્પસંખ્યક એવા હિન્દુ સમાજના લોકો પર જે રીતે આયોજનબદ્ધ હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, તેઓને હેરાન કરવામાં આવી રહ્યા છે, ઘાતકી હત્યાઓ કરવામાં આવી રહી છે અને મહિલાઓ સાથે દુષ્કર્મ કરવામાં આવી રહ્યું છે તથા હિન્દુ સમાજના ધર્મસ્થાનોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આવી હિંસક પ્રવૃત્તિને સખ્ત શબ્દમાં વખોડી કાઢીએ છીએ અને અસ્મિતાભર્યા માહોલમાં ભારત સરકાર અસરગ્રસ્ત હિન્દુઓના જાનમાલને વધુ હાનિ ન પહોંચે તેવા પ્રયાસો યુદ્ધના ધોરણે કરવા જોઈએ. જે બાબતે આ લેખિતમાં મામલતદાર કચેરી ગઢડા ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ ગઢડા શહેર ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન નરેન્દ્ર મોદી વિચાર મંચના શહેર પ્રમુખ અનિલભાઈ સોઢાતર સહિત ટીમ ઉપસ્થિત રહી હતી અને આ લેખિતમાં રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અનિલભાઈ કે સોઢાતર, એડવોકેટ, ગઢડા, લોક વિચાર મંચ પ્રમુખ સાહેબ.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શેના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું તમારી માંગ છે?
નરેન્દ્ર મોદી લોક વિચાર મંચ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવેલ છે જિલ્લા અને તાલુકામાં, અને જે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક એવા હિન્દુઓ ઉપર અત્યાચાર અને હુમલો કરવામાં આવેલ છે, જેના ઓલામાં વિખોડી અને આ આવેદનપત્ર આપવામાં આવેલ છે.
મામલતદારશ્રી તરફથી શું અભિપ્રાય આપવામાં આવ્યો?
મામલતદાર સાહેબ તરફથી અમને કહેવામાં આવેલ છે કે આની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સોલંકી પ્રતીક, નરેન્દ્ર મોદી વિચાર મંચના ગઢડા શહેરનો ઉપપ્રમુખ છું.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેમાં શું માંગ કરવામાં આવી છે?
કે અત્યારે જે બાંગ્લાદેશમાં ચાલી રહ્યું છે કે હિન્દુ ઉપર જે અત્યાચારો થાય છે ને અવારનવાર કાંઈક ને કાંઈક નવું નવું કાઢ્યા કરે કે નવું નવું ઉમેરા કરે, એટલે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા કે હરેક તાલુકા હરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને એનો અમે અહીંથી ફૂલ જોશમાં બધા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા કે આપણે એનો વિરોધ કરવો જોઈએ, એટલે અમે બધા હર તાલુકા હર જિલ્લામાં એનો વિરોધ કરીએ છીએ, હર મામલતદારને કલેક્ટરમાં એના આવેદનપત્રો આપીએ છીએ.
અને તમારી માંગ શું છે?
કે એનું આપણે બધો હિન્દુ ઉપર જે અત્યાચારો થાય છે એ રોક એના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ ને એની સરકાર કંઈક આપણા હિન્દુઓને સાથ સહકાર આપે એવું આપણે માંગ કરીએ છીએ.
રમેશભાઈ ભાવસાર, ગઢડા લોકવિચાર મંચના પ્રમુખ, શહેર પ્રમુખ.
આજે તમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શેના બાબતે હતું?
બાંગ્લાદેશની અંદર અસંખ્ય હિન્દુઓના મંદિરો ઉપર જે ત્યાંની સરકારે અત્યાચાર શરૂ કર્યો છે એના વિરોધમાં અહીંયા મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું કે જેથી કરીને આપણી નરેન્દ્ર મોદીની સરકાર ત્યાં આગળ તાત્કાલિક પગલાં લે અને હિન્દુઓને સત્વરે મદદ કરે, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને અહીંયા મામલતદાર તરફથી અભિપ્રાય મળ્યો કે અમે વહેલામાં વહેલી તકે ઉપર અમે રજૂઆત આવેદનપત્ર મોકલશું.
મારું નામ અશ્વિનભાઈ વિરેન્દ્રનાથ દવે, સામાકાંઠે, અને હું લોકમાં સભ્ય છું. અને અમારી એવી માગ છે કે જે અત્યારે બાંગ્લાદેશની અંદર જે બધા હિન્દુ ભાઈઓ પર ત્યાંની સરકાર જે અત્યાચાર કરે છે, એ લોકોને સળગાવી દે મકાન બધું કરે, તેના માટે અમારી માગ છે કે આપણે નરેન્દ્ર મોદી સાહેબને આને તાત્કાલિક અસરથી મોકલે અને અમે એના માટે એક્શન લે, એ અમારી મંજૂરી છે.
ચાલો, thank you.